નમસ્કાર મિત્રો, તમે જુઓ છો યોજના માહિતી ચેનલ. આજે આપણે વાત કરીશું કપાસના ખેડૂતો માટે જાહેર થયેલા રાહત પેકેજ વિશે અને સાથે કેટલાક અગત્યના પ્રશ્નો પણ ઉઠાવશું. મુદ્દો 1: સહાય જાહેર પણ ગામો બાકાત. સરકારશ્રી દ્વારા 8 જિલ્લામાં કપાસ પાકના નુકસાન માટે સહાય જાહેર કરવામાં આવી છે, પણ હકીકત એ છે કે ઘણા ગામો બાકાત રાખવામાં આવ્યા છે. પ્રશ્ન એ છે, શું આ ગામોમાં કપાસને નુકસાન નથી થયું? ખેડૂતો કહે છે કે અહીં પણ ભારે નુકસાન થયું છે. મુદ્દો 2: અન્ય પાકનું શું? સરકારશ્રીની જાહેરાત મુજબ માત્ર કપાસ પાકને જ સહાય આપવામાં આવી છે. પણ મિત્રો, વિચારજો, જો કપાસને નુકસાન થયું છે તો અન્ય પાકોને પણ નુકસાન થયું જ હશે. ઘણા એવા ગામો છે જ્યાં કપાસનું વાવેતર માત્ર 20% જેટલું જ છે, બાકી બીજા પાક છે. તો શું એ પાકોને નુકસાન નથી થયું? નેતાઓની રજૂઆત. સ્થાનિક મંત્રી, ધારાસભ્ય, સરપંચો અને ખેડૂતોની સંસ્થાઓએ સરકારને રજૂઆત કરી છે કે બાકી રહેલા ગામોને પણ સહાય આપવામાં આવે. આવાજ ઉઠી રહ્યો છે કે ન્યાય બધાને સમાન મળવો જોઈએ. ખેડૂતનો પ્રશ્ન. મિત્રો, ખેડૂતનો સવાલ ખૂબ જ સીધો છે. નુકસાન બધાને થયું છે તો સહાય પણ બધાને કેમ ના મળે? ખેડૂતનો પરસેવો ભલે અલગ ગામમાં પડે, પણ તેની પીડા એક સરખી જ હોય છે. અંતિમ સંદેશ. યોજના માહિતી ચેનલ દ્વારા અમારી પણ સરકારને વિનંતી છે કે બાકી રહેલા ગામોને તાત્કાલિક સહાય આપવામાં આવે. ખેડૂત છે તો દેશ છે. ખેડૂતને ન્યાય મળશે તો જ ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બનશે.